તો જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? મસ્ત મજાના વાગી ગયા છે બપોર પછીના પાંચ અને આપણે ભાઈ છે અત્યારે મોરબીની અંદર ને આપણી ગાડી ભરાવા આવી છે. ને ભાઈ અહીંયા તડકો ને ગરમી જે છે ને એ નેક્સ્ટ લેવલ મિત્રો છે. અને આપણે ગાડી હમણાં સાફ કરી નાખી છે એટલે નંબર પ્લેટ બમ્બર પ્લેટ ને હવે ચમકે છે આપણી ગાડી. અને ભાઈ અહીંયા હાલે છે લાદી ભરવાનું કામ. તો આપણે જઈએ છે, કેટલીક ભરાણી જોઈએ મિત્રો. હજી પંદર ટન જેવો માલ બાકી છે. તો આ લાદી આપણી ગાડીમાં ફાઇનલી ભરાઈ ગઈ છે. હજી પંદર ટન જેવો આ લગણ છે. તો હમણાં અડધી કલાક કે અડધી કલાક કલાકમાં આપણો માલ લોડ થઈ જશે. સામે બેઠા છે હેઠ. તો આપણે પ્લાસ્ટિક ખોલવાનું હોય ભાઈ, ભાઈ ચોટીલા જઈને ખોલવાનું છે. તો હવે પંદર ટન માલ છે ભાઈ, કંઈ વાર નહીં લાગે મિત્રો, લાદીમાં હમણાં ભરાઈ જશે. તો હાલો મિત્રો, મળીએ આપણે લાદી ભરાઈ જાય પછી. ફાઇનલી ગાડી લોડ થઈ ગઈ છે ને હવે બાકી આપણી છેલ્લી થપ્પી ખાલી લાસ્ટ આ જે બોક્સ પડ્યા છે ને એ બાકી છે. ગાડી બધી ભરાઈ ગઈ.
हाँ, ये तो मैं एक नंबर बोलता है।
હવે ખાલી થોડાક એક બોક્સ બાકી છે. હમણાં ગાડી લોડ થઈ ગઈ છે આપણે. છેલ્લી થપ્પી થઈ જાય એટલે રેડી. આમાં લાદી છે મિત્રો. એ છ વાગી ગયા છે ને આપણી ગાડીમાં ટાઇલ લોડ થઈ ગઈ છે, મતલબ કે લાદી. અને ભાઈ બધી ગાડીઓમાં ને પ્લાસ્ટિક બાંધવાનું હોય ને આપણે ખોલવાનું હોય ભાઈ પ્લાસ્ટિક. બધી ગાડીઓમાં પ્લાસ્ટિક બાંધવાનું હોય પણ આપણે ખોલી નાખવાનું હોય. પપ્પા કહે કે પ્લાસ્ટિક ખોલવું પડે. મેં ભાઈ નાળા બાળા બધા ઢીલા છે, કેમ કે આપણે જેમ તેમ બાંધીને રાયપુરથી આવ્યા હતા ભાઈ. રાયપુરથી જે સીલ માર્યા હતા એ હું તમને દેખાડું મિત્રો, કાળપત્રીને ઉપર ના હોય તો. આ રહ્યા મિત્રો સીલ હજી છે, એ તોડવાના છે ભાઈ નિરાતે વાત. હવે પ્લાસ્ટિક જ્યાં બધાયને, તો આપણે હવે આ પ્લાસ્ટિક કાઢવાનું છે. તો હાલો ફટાફટ આપણે પ્લાસ્ટિક કાઢી નાખીએ. મળીએ મિત્રો આપણે પ્લાસ્ટિક કાઢીને પછી. તો પ્લાસ્ટિક કાઢી નાખીએ, મળીએ પછી. આપણા ફાઇનલી નાળા કાલપત્રી ખુલી ગયા છે. હાવ જારી બારીને બધું એ ટુ ઝેડ ખોલી નાખ્યું, કેમ કે ભાઈ આમાં પોહાય નહીં. હા, સડી ગયો, હાલત થઈ ગઈ છે ખરાબ. હાથું જોવો મિત્રો, હાથ જોવો તમે ખાલી, પગું ને હાથું. હાલો તો પેલા આને ધોઈ આવીએ. જો આપણી ગાડીનો કેવો લુક આવે છે ફાઇનલી નાળા કાલપત્રી ખોલ્યા પછીનો. હાથું બાથું ધોઈ નાખ્યા છે, માપી મેળી તો ચોખ્ખા થયા છે. કેમ કે ભાઈ અહીંયા આપણે ઘર જેવું તો ન હોય હાબુ બાબુ. તો લાદી બાદી ભરાઈ ગઈ છે. તો હાલો હવે આપણે આથી નીકળીએ, મળીએ આપણે આગળ. આપણે ફાઇનલી મોરબીથી લોડ કરીને નીકળી ગયા છે ભાઈ. ને હવે આપણે જવાનું હોય વાંકાનેર રાજાને ટ્રાન્સપોર્ટે અને રાજાનો પંપ બે છે ને મુન્નાભાઈનો. તો આપણે ત્યાં જવાનું હોય. પહેલાં તો બિલટી બનાવવાની છે આપણી આ સ્ટાઇલની જે ટાઇલ લોડ કરીને. તો હાલો મળીએ આપણે રાજાભાઈને પંપી ભૂગીને વાંકાનેર. ઓકે મિત્રો, આવી ગયા છે ભાઈ મામાને પંપે ડીઝલ નખાવવા માટે. ભાઈ આ મામો કેવા હાટું કહેતો હોય તો ભાઈ એનું નામ હે મામો. અને સામે ટાટાનો ડેલો હોય એ પણ મામાનો હોય. અને સૌથી વધારે ટેલર લોહર આવે છે બાવીસ વ્હીલવાળી ગાડી, બધી ગાડી ટોટલ ગાડી ચૌદ વ્હીલવાળી, સોળ વ્હીલવાળી, લોહર મામા પાસે દોઢસો ગાડી હશે આસપાસ. તો મામાનું ભાઈ આ પંપ છે બે, તો સામે ડીઝલ ઓલું છે ટાટાનો ડેલો. તો ભાઈ અહીંયા પંપે આપણે ડીઝલ નખાવાનું છે. તો ટ્રાફિક છે ફૂલ જાજી. તો ભાઈ હમણાં આપણો વારો આવી જાય હા આના પછી. તો મામાનો ઓલે આપણે ડીઝલ નખવાઈ લઈએ. ડીઝલ નાખવાનું થઈ ગયું છે ચાલુ, મીટરમાં હાલે છે. ફૂલ ટાંકી કરવાની છે. પદ્માવતીની પંપે આવી ગયા આપણે, થાય છે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે ડીઝલ નાખવીને પછી. ડીઝલ નાખવી લઈએ, મળીએ મિત્રો પછી. આપણે રાજા ટ્રાન્સપોર્ટ છે, મેં તમને કીધું હતું પંપની અંદર જ છે રાજા ટ્રાન્સપોર્ટ. ભાઈ આઈસર વાળા ભાઈ આડા આવી ગયા છે. તો ભાઈ સામે ગાડી પડી છે ને પોરબંદરની સિગ્મા કેબિન છે. તો આ પંપ છે અને પંપની પાસે જે ઓફિસ છે ને ત્યાં એ બિલ્ટી બિલ્ટી બધું બને છે. તો આપણે ગાડી અહીંયા રાખી દીધી છે. હવે આપણે પંપને ઓલી સાઈડ જવાનું હોય ને આપણે બિલ્ટી બિલ્ટી બનાવવાની છે. તો હાલો જઈએ, મળીએ આપણે બિલ બનાવીને પછી. મિત્રો આપણે નીકળી ગયા છે મોરબીથી આપણું બિલ બિલ લઈને. હવે આપણે ભાઈ સીધે સીધું જવાનું હોય ચોટીલા, કેમ કે ત્યાં આપણે બદલાવાનું હોય ટાયર. જે આપણું ટાયર ફાટી ગયું હતું એને નાખવાનું હોય ભાઈ, એને કટ ભરાવ્યા મેલું હતું તો એ ભરાઈ ગઈ છે. જો મિત્રો આ પોરબંદરની ગાડી પડી હોય બધી એના બિલ લેવામાં જશે. ચોર્યાસી એકત્રીસ ને પડ્યું હોય એ બધા બિલ લેવા ગયા છે રાખી રાખીને. તો હવે આપણે ધીમે ધીમે ખીસીએ. તો હાલો મળીએ મિત્રો આગળ. પૂગે આવે છે ચોટીલા ભાઈ, સામુડા હોટલ હે સામે, સામે દેખાય સામુડા હોટલ હે ને ભાઈ અહીંયા હે ને હના ભાઈ ને બહુ જ ટ્રાફિક છે જ હજી. હવે ક્યારે વારો આવે જોવાનો હે ભાઈ આપણો ટાયરનો. તો હવે જોઈએ ક્યારેક વારો આવે. સામેથી જો કેસુ મોટા ભાલે આવે હે, એ હમણાં પડી જાય કાદુ હોય, કેસુ મોટા બી જોયું નહીં એટલે. તો મિત્રો હવે ટ્રાફિક છે બહુ ઠાવકી એવી છે, હવે ક્યારેક આવે એ જોવાનું છે આપણે વારો. તો હાલો મળીએ. ગાડી હમી રાખી દીધી છે ને આપણે હે ને બધું લઈ લીધું હે કામનું સામાન, ટોમીન પાનું ને કામ કરવાનું છે. હવે ટાયર બદલાવાનું ચાલુ, તો હાલો કરી નાખીએ. તો ટાયર થઈ ગયા છે રેડી. આ કટવાળું આપણું ટાયર છે, આમાં આ અંદરનું હોય આપણે ફાટ્યું હતું એ છે ટાયર નવું. ને આ ભાઈ ટાયર બધે હદલા બદલી કર્યો, એક આ જોતો ને એક આ જોતો, આને એમને એમ રહેવા દીધો છે. તો હવે આપણે કામ બધું પતી ગયું છે, હવે આપણે ગાડીમાં જઈએ ફટાફટ મિત્રો. તો હવે થોડી ગાડી સાફ સફાઈ કરી નાખીએ. વાગી ગયા છે મિત્રો અહીંયા ને અહીંયા હે ને, અહીંયા ને અહીંયા હે ને બાર વગાડી દીધા બાર. હવે એને આપણે નીકળવાનું હોય મિત્રો, આથી થોડા કિલોમીટર કાપી નાખીએ ને પછી હુઈ જાય, સવારે પછી નીકળશું. તો હાલો મળીએ મિત્રો આગળ રનિંગમાં. હવે તો આપણે નીકળી ગયા છે, ચોટીલા ગામ વટી ગયા છે અને હવે ધીમે ધીમે પીડા જઈએ છે.
આ ચોટીલા ગામ પછીનો મિત્રો કંઈક આવો નજારો છે. ગામ તો ફાઇનલી ચોટીલા વટી જ ગયા છે આપણે. માં સામુદનું ગામ, જે ડુંગરમાં બેઠી છે એનું ગામ. હવે અત્યારે રાતે ભાઈ રાતે મોકરી કરવાની હોય, દીની પછી તડકો થાય એટલે આંકી ન હગીએ ગાડી, એટલે રાતે આંકવાની હોય સાઠ સિત્તેર સાઠ સિત્તેર, વધારે તો ન આંકવાની હોય મિત્રો, આટલી આંકવાની હોય. ફોર વ્હીલ વાળા જાય છે ટાપો ટાઈટ, એવું બધું હાલે છે. તો હાલો મિત્રો, મળીએ હવે આવતીકાલે સવારે. ચાલનગર બધાને. અહીંયા હે ને ગમે એ કીક પર નવા જૂનું થયું હે, કેમ કે ભાઈ ટ્રાફિક થઈ છે ફૂલ જાજી. ને મિત્રો રોડ ઉપર કાસ જ ઉડે છે નીકળ્યો બધોય, તો કીક શું થયું હોય હવે કઈ આપણે ખ્યાલ નથી. હવે આગળ જઈએ તો ખબર પડે. આગળ ધવાડા નીકળે છે ધૂળીના, તો કંઈક નવા જૂનું તો લાગે છે, હવે શું થયું હોય એ આપણે ખબર નથી. કઈ થયું હોય ના થયું હોય એમને એમ તો થોડી કહી શકીએ મિત્રો. આગળ જઈએ તો ખબર પડે. ટ્રાફિક છે અત્યારેથી લાગે છે કે થયું હોય કે થયું હોય, કેમ કે આખા રોડ ઉપર કાચ ઉડે છે ને એટલે. અત્યારે વાગ્યા હે મિત્રો કેટલા ખબર હે? રાતના અગિયાર બાર વાગવા આવ્યા, બારમાં ચાર મિનિટની વાર હે. ગાડી થઈ ગઈ છે બંધ અહીંયા. આપણે પૂકી ગયા હે ભાઈ ટોલ નાકાની ટ્રાફિક હતી ને રસ્તા ભેગા થાય એટલે કંઈ થયું નહીં. અને આપણે પૂકી ગયા હે મિત્રો ભગતને ગામ સાયલા. અને હવે મિત્રો હું અત્યારે બ્લોગ નહીં ઉતારી, હવે આપણે જમીને થોડીક વાર હુવું હે, તો હવે જ્યારે ઉઠ્યું ત્યારે વિડીયો ઉતારશું. તો હાલો મળીએ મિત્રો હવે આપણે ઉઠીએ ત્યારે. ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? મસ્ત મજાનો સવાર થઈ ગયો આપણો. હજી બોગોદરાની પાસે ભાઈ પાનસીનાનું પાટિયું હોય એની પાસે. હજી બોગોદરા આગળ હે મિત્રો, હજી બોગોદરા બહુ જ જાજુ આગળ છે આથી. તો આપણે અહીંયા હુઈ ગયા હતા અને રાતે ભાઈ આપણા ફુગામાંથી ઓટોમેટિક અચાનક ઓટોમેટિક અચાનક આપણા ફુગામાંથી ધવાડા નીકળવા માંડ્યા હતા, એટલે આપણે પછી આ રાખીને હુઈ ગયા હતા, રિક્સ નતો લીધો જાજો. તો આપણે ઉઠ્યા હે, તો હાલો નીકળીએ હવે મિત્રો. આપણે પૂગી ગયા હે બોગોદરા ભાઈ. આ થોડીક ટ્રાફિક હોય કેમ કે આ ગામથી રસ્તો આવે એટલે બધા માણસ આવ જાવ ચાલુ હોય. આપણે મારીએ હે ટર્ન, આ સીધો જાય અમદાવાદ જાય ને આપણે ખેડા થઈને નીકળી શકીએ. ને આ આમ આપણે સીધું વટામણ તારાપુર. હા એવી કટ હે ભાઈ વસો વસો ગાડી ઉતારો ખાલી.
બ્રિજ જ છે, આપણે ટર્ન મારી લેવાનો છે સીધે સીધો આપણે આમ વારસદ અને પછી વડોદરા વાળો ઓલો રસ્તો ભટકી જાય, એમાં વળી જવાનું. હવે ચોકડી આવશે, આપણો ટર્ન લાગી ગયો હતો મિત્રો વટામણ સાઈડ, તારાપુર વટામણ સાઈડ. અત્યારે ટાઈટ લાગે છે તો આપણે દરવાજો દઈ દીધો છે, પણ હમણાં ગરમી થાય ને અગ્નિ જરી આવે ગાડીની અંદર. તો જો મિત્રો વડોદ વડોદરા થાય છે એકસો બે, સોરી વારસદ એકસો બે થાય મિત્રો. વડોદરા તો જે થોડુંક સેટું હશે, વારસદ એકસો બે. આપણે પૂગી ગયા ભાઈ વટામણ છોકરી છોકરી. અને ભાઈ આમ જે રસ્તો જાય ને સીધો ભાવનગર ને સીધો જાય બરોડા. જો ભાઈ કૂતરું જાય છે ખાય છે કપડે. હમણાં મિત્રો અહીંયા ગાડી પલટી મારી ગઈ હતી ને, બહુ માણસને બહુ માણસ ઓફ થઈ ગયા હતા, આપણી ભાષામાં કહીએ તો ડેથ થઈ ગઈ હતી બહુ માણસની. જો મિત્રો આ ફૂલ બને, આ બને છે અત્યારે, હાથી મારી હતી આમની આમ હાંભી ખોઈ દીધી હતી. હું તમને દેખાડું, હું જેથી ગાડીમાં જતો પણ તેથી આ કઈ ભાઈ વીડિયા બીડિયા ઉતારતો નહીં, એટલે આપણે ખબર નથી, એ તો હું કઈ ઉતારતો નહીં વીડિયા, એટલે કઈ ખબર નથી. આ કામ આલે છે મિત્રો સર્કલ બનવાનું. આમની આમ સીધે સીધી સાંભળ ખૂણામાં થાંભલો હે ને મિત્રો, ન્યા ખોઈ દીધી હતી ગાડી. હવે આ તો માણસ ઊભા જોઈ મિત્રો, છોકરી છે એટલે જાવા ગાવક ચાલુ જ હોય, એટલે બધા ડેથ થઈ ગઈ હતી. પછી જો આ જે આ ઢાકલ હે ને એ બધું ગાડીમાંથી ઢોળાઈ ગયેલ પડ્યું છે મિત્રો. છોકરી જેવી ડેન્જર ના ડેન્જર હે, ખતરનાક. કિસ્મત નબળા, કેમ કે ટાયર હે પંચર ભાઈ અત્યારે આ બીજા નંબરનું આનું, તો ગાડી હવે લગાડી દઉં. અંદરના ટાયરની અંદર પંચર હતું અંદરના ટાયરમાં, એટલે આપણે આ ટાયરમાં તો કંઈ છે નહીં, તો આ ટાયરમાં આપણે વાલચીપ ગઈ છે, તો આપણે ટ્યુબ લેવું પડ્યું મિત્રો. હવે ફિટ થાય છે ભાઈ. મોમાઈમાં હે આપણે તારાપુર મિત્રો.
તારાપુરથી વટી ટોલ નાકું મોમાઈ આવે છે, ત્યાં ઊભા છે આપણે. અમે બોર્ડ જોઈ લ્યો, મોમાઈ હોટલ બહુ સારી છે. જરૂર એકદમ બધા આવજો ભાઈ, મસ્ત મજાનું ખાવાનું બનાવે છે ભાઈ. પંચર વાળો ભાઈ છે, એ આપણે પંચર કરી દીધું છે. તો હવે મિત્રો આપણું પંચર બની જાય ફાઇનલી. વાલસીપ ગઈ છે તો એ બની જાય. તો હાલો મિત્રો, હવે મળીએ આપણે પંચર બનાવી. આપણે ભાઈ પૂગવા આવ્યા છે તારાપુર અને ભાઈ આ એક ફોર વ્હીલ જાય છે, યુનિક યુનિક જીપ્સી જાય છે મિત્રો. આવી ગઈ હે, આપણે પૂગી ગયા ભાઈ તારાપુર ચોકડી. આ મિત્રો તારાપુરની ચોકડી ને સર્કલ, આને સર્કલ કહેવાય. ક્રેટા જાય છે મિત્રો નવે નવી. આ ટ્રાફિક બહુ હોય મિત્રો તારાપુર ચોકડી. બોરસદમાં એના તમાકુના પાંદડા છે, જે આપણે આ ફાક્યું ને વિમલું ને એલા ફાક્યું ને વિમલું ને બીડીયું ને કરીએ ને, એ તમાકુ આવે ને એના પાંદડા, તમાકુ જેમાં જ બને ને એ પાંદડા બોરસદની અંદર એનું વાવેતર છે. ઘરે વાડીએ વાડીએ આ છે, વાડીએ વાડીએ આ છે મિત્રો, વાડીએ વાડીએ. ભાઈ પૂગી ગયા વારસદ. તો આ જે રોડ આવે છે બ્રિજ ઉપર આમ, એ જાય છે આપણે સીધો અમદાવાદ થી બોમ્બે, અને આ બોમ્બે થી અમદાવાદ એ ઈ રોડ છે. તો આ ફૂલ એટ થી આપણે ટર્ન મારવાનો છે ડ્રાઈવર સાઈડ. તો ધીરે ધીરે જઈએ છે મિત્રો. અમે મામુ લોક ઊભા છે પોલીસ વાળા. આપણે ટર્ન મારી લઈએ મિત્રો ધીમે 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 ધીમે. આ રોંગ સાઈડ આવે છે બે જણા મિત્રો. હવે હાલો તો રોડ ઉપર ચડી જાય, મળીએ પછી. મૂકી ગયા છે ભાઈ વડોદરા. અત્યારે ભાઈ આપણે દીના છે એટલે વડોદરાનો નજારો કંઈક મસ્ત છે.
આજે હાઈવે હે બરોડાથી અમદાવાદ સુધીનો હાઈવે હે, તો એટલો બન્યો હે. ને આપણે બરોડાથી સુરત સુધી જતા હોય તો એટલું ધ્યાન રાખવાનું કે ગાડી આ પટ્ટામાં પેલા પટ્ટામાં ન હોવી જોઈએ, નકર પોલીસ વાળા કપડી અને એક હજાર રૂપિયો ફાઇન મારે. ઈ તમારે ધ્યાન રાખવાનું. હવે કેમ મારે ને એ હું તમને કહું કે પેલા પટ્ટામાં હે ને ભાઈ ફોર વ્હીલ વાળાને હાલવાનું હોય, એમાં જો આપણે જઈએ ને એટલે આપણું ફાઇન મારી દઈએ, એટલે આપણે ઓવરટેક કરવા જઈએ તો કઈ વાંધો નહીં, બાકી આપણે બે પટ્ટામાં જ રહેવાનું, એક આ ને એક આ. બાકી કામ લેવાય જાય મિત્રો, આમાં બધે જોવું પડે. તમે મન ફાવે એમ ના હાકી શકો, આપણા ગામમાં ગયા તો આમાં ના હાકી શકો. સામે બિલ્ડિંગો જોવો ભાઈ, આ બાજુ બધું છે બરોડા. હવે આથી ટ્રાફિક વધી જાય મિત્રો, અમદાવાદ વાળી બરોડા એક્સપ્રેસ ઓલો થયો ને એટલે સામે બરોડા છે બધું જે દેખાય છે. પહોંચી ગયા વડોદરા. વડોદરા વડોદરાનો કંઈક આવો બધો નજારો છે મસ્ત મજાનો. વડોદરા નહીં દેખા તો કુછ નહીં દેખા, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ખાલી નજારો જોવો મિત્રો. સિરિયલ બધા મિત્રો, સિરિયલ બટ સિરિયલ જે બને ને એ આમાં એ આમાં બને મિત્રો સિરિયલ. તો આપણા દેશનો તિરંગા હે સામે આગળ હે હજી મિત્રો. એક તો બાકાજી કી બોલે હે ટ્રાફિક, ટ્રાફિક ની બાકાજી કી બાકાજી કી બોલતી હે અભી. ભારત મહાન મિત્રો, આ હે ને આપણો દેશનો તિરંગા હે ને આ છે ભાઈ એલએનડી કંપની ત્યાં હે.
એલએન્ડટી નો ખાલી માણા જોવો તમે, આ ન્યા હે ભાઈ. તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ બ્લોગ સાથે. જય શ્રી રામ, બાય બાય.